આજ આપ કહો છો કે આંડલા તેડવા જતા આજ રબારીઓ પાસા ફરે છે એમ સ્વામિનાથ? આજ આપ કહો છો કે વાવણી વાવવા જતા આજ ખેડૂતો પાસા ફરે છે એમ સ્વામિનાથ? શું વાત કરો છો રાજા? કોણ કહે કે પોકરણગઢના ભા રાજા અજમલ વાંજિયા છે? નહીં સ્વામી, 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 સ્વામી. કોણ કહે કે પોકરણગઢના પટરાણી મીનળબા વાંજિયા છે? નહીં મારા ના. હે રાજપૂત, આજ આપને કંઈક સમજવામાં ભૂલ થઈ છે હો મારા ના. કારણ કે આપ તો જાણો છો ને કે લાસા લક્ષ્મી અને સર્વે ગુણ સંપન્ન એવી લાડકી દીકરી સગુણા, આવી ત્રણ ત્રણ દીકરીઓ આજ આપણા આંગણે ઉછરી રહી છે ઓ મારા ના. અને આપ કહો છો કે રાજન આપણે વાંજ્યા છે? હે રાજપૂત, આમાં મને કંઈક સમજ નથી પડતી મારા ના. આપ વિગતે મને વાત કરો કે આપણે કઈ રીતે વાંજ્યો અવતાર કહેવાય મારા ના, કઈ રીતે વાંજ્યો અવતાર કહેવાય સ્વામિનાથ?
અરે હા સતી, સતી, દીકરી છે ને એ તો એક પારક્યા ઘરની આશ કહેવાય સતી. જો આજ પરણાવ્યો ને તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય. અરે સતી, આ સૂર્યનારાયણ આથમે ને ત્યારે આપણા પડછાયા પણ આપણો સાથ છોડી દે હો સતી. દીકરી એક પારક્યા ઘરની આશ કહેવાય. આજ પરણાવે તો કાલ તે પોત પોતાના સાસરે ચાલી જાય. અરે સતી, આપણે જો એકાદ રાજકુંવર હોય તો આપણા ગયા પછી આ રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજને તાળા દેવાય જાય હો સતી. સતી, આ રાજની વાત તો એક બાજુ રહી, પણ આપણે જે આપણા ઓરડામાં આપણી કુળદેવીને અખંડ ઘીનો દીવો કરીએ ને, એ આપણા ગયા પછી એ દીવો પણ ઓલાઈ જાય સતી. સતી, હું જ્યારે નગરીની અંદર નગર ચર્ચા કરવા માટે ગયો ને, મને જોઈ અને ખેડૂત લોકો અવળું ફરીને ઊભા રહ્યા સતી. અરે સતી, ખેડૂત લોકોની વાત તો એક બાજુ રહી, પણ હું થોડોક આગળ ચાલ્યો અને રૈકા લોકો પણ મને જોઈ અને અવળું ફરીને ઉભા રહ્યા. સતી, એમને પૂછ્યું ને તો રૈકા લોકોએ કહ્યું કે આપણા મહારાજા છે ને તે પાપી પેટે વાંજિયા છે. જો એમના સુકન લઈ અમે અમારા દીકરાની વહુનું આણું તેડવા જઈએ ને તો અમારો દીકરો એક ભવ નહીં પણ સાત સાત ભવ સુધી વાંજિયો રે સતી. કે સતી, આવા મેણા મારાથી સહન ન થાય. ત્યારે એમ થાય કે રાજમહેલની અંદર જઈ અમલ ઘોળી અરે સતી ઝેર ઘોળીને મારા જીવને ટૂંકો કરું.
નહીં સ્વામી, સ્વામી, નહીં રાજા,
પણ નહીં, જો આવું કામ કરું ને તો એક રાજપૂતનો સંતાન છું, ક્ષત્રિયનો દીકરો છું, આવું કામ મારાથી કરાય નહીં. માટે હવે તમે મને રાજી ખુશીથી વન જવાની રજા આપો. હું શિવશંકરના શરણોમાં જાઉં, ભોળિયાનાથને રીઝવું અને પુત્રનું વરદાન મેળવીને પાછો આવું સતી. અને હા, કદાચ જો ભોળિયોનાથ રીઝે નહીં અને મને પુત્રનું વરદાન ના આપે ને તો મારો દેહ ત્યાં જંગલમાં જ પાડું, પણ આ રાજમાં એમનામ તો પાછો નહીં જ આવું હો સતી.
નહીં સ્વામી. હે રાજા, આજ આપ સમજતા કેમ નથી મારા ના કે ઘરમાં રાજન જો તુલસીનો ક્યારે હોય ને તો એ ઘર કદાપી વાંજ્યું નથી હો રાજન. સંતાનમાં ભલે રાજન આ દીકરો હોય કે દીકરી હોય, જો એ સંતાનની પાછળ જો એમના માત પિતાનું નામ લાગી જાય ને રાજન, તો એ માત પિતા કદાપી વાંજ્યા નથી હોતા હો રાજન. રહી વાત આપણા શિવ શંભુના શરણે જવાની રાજન, એ કોઈ ના નથી, પરંતુ આપણી લાડકી દીકરી સગુણા તેઓ ઉંમરને લાયક થઈ ગયા છે. એમના હાથે પીઠી સોડાવો, એમના હાથે મીઢોળ બાંધો અને એમના હાથે મહેંદી મુકાવો અને શરણાયુને ઢોલ વગડાવો અને મારા નાથ આજે એમની લગ્ન વિધિ પૂર્ણ કરી અને આપ રાજી ખુશીથી શિવ શંભુના શરણે જઈ શકો છો સ્વામીનાથ.
અરે બહુ સારું સતી.